નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ઘણી બધી ગાયો, ભેંસો અને વાછડીઓ વેચવા માટે લાવ્યો છું. એકદમ સસ્તા ભાવે આપવાના છે, તો video છેલ્લે સુધી જોજો. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી રહેશે. માલિકના નંબર પણ તમને વિડીયોમાં જ મળી રહેશે, તો video છેલ્લે સુધી જોજો. ને આજનો video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ગીર ગાય જોઈ રહ્યા છો, આ ઓરિજિનલ ગીર ગાય વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ને માલિકના કહેવા મુજબ આ ગાય હાલમાં 8 મહિનાની ગાભણ છે, એટલે કે વિયાવાની 1 મહિનાની વાર છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ ગીર ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આગલા વેતરમાં આ ગાયને 12 લીટર પ્લસ દૂધ હતું ને માલિકે આ ગાયની અંદાજિત કિંમત 1 લાખ રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. તો તાલુકો વઢવાણ અને જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં તમને આ ગાય જોવા મળશે. માલિકનું નામ છે અર્જણભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9662282588. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની એચએફ ગાય જોઈ રહ્યા છો. આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 8થી 10 દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે ને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 22 લીટર પ્લસ દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને આ દૂધવાળી એચએફ ગાય લેવી હોય તો માલિકનો કોન્ટેક કરી શકો છો. માલિકે આ ગાયની અંદાજિત કિંમત 96,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને પ્રોપર બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 8511064582. આ નંબર ઉપર કોલ કરી તમે એચએફ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની 10થી 15 દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ભેંસને આગલા વેતરમાં આખા દિવસનું 12થી 13 લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 90,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ તમને ગામ ઢસા, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 8320187020. આ નંબર ઉપર કોન્ટેક કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગીર ક્રોસ જર્સી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે. વિયાવાની 7થી 8 દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે ને માલિકે આ ઓળકીની અંદાજિત કિંમત 80,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ગામ કુકાવાવ, તાલુકો ટીકુકાવાવ અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે હરેશભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 7698697880. આ નંબર ઉપર કોન્ટેક કરી મેં માલિક સાથે કોન્ટેક કરી આ HF jersey cross ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર નસલની ઓળકી જોઈ રહ્યા છો, આ મોરલા ફૂટની ઓળકી વેચવાની છે. હાલમાં પહેલું વેતર છે ને 10 દિવસથી આ બીજદાન કરાવેલ છે. તમે સ્ક્રીન ઉપર ઓળકીની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. 100% ગીર ગાય છે. માલિકે આ ઓળકીની અંદાજિત કિંમત 85,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. આ ઓળકી તમને અમદાવાદ જિલ્લામાં નિકોલ વિસ્તારમાં જોવા મળશે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવી હોય એના માટે સારામાં સારી છે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9898088882. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર નસલની ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ઓરિજિનલ ગીર ઓળકી તમે રૂબરૂ જઈને ખરીદી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે 4 ગાયો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 8થી 10 દિવસની વાર છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે.
ત્યારબાદ માલિકે આ ગાયની અંદાજિત કિંમત ફક્ત 45,000 રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. તમે આ ગાય રૂબરૂ જઈને ખરીદી શકો છો. ત્યારબાદ આ જ માલિકને એક બીજા નંબરની ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આખી સફેદ ગાય છે, દેખાવમાં પણ ખૂબ જ સુંદર છે. તો જે કોઈ પશુપાલક ભાઈને સફેદ ગીર ગાય ગમતી હોય, શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાણેલ છે, 3 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ઘરઘરાવ દુવામાં સાવ સોજી ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે આખી સફેદ ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયને હાજરમાં 10થી 11 લીટર દૂધ આખા દિવસનું આવે છે ને આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત 60,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ ત્રીજા નંબરની કુંઢી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ આ જ માલિકને આપવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ ગીર ગાય છે, દેખાવમાં પણ ખૂબ જ સારી છે. આ ગાયની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, 2 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ દેખાવમાં પણ સારી છે, ઊંચાઈ, લંબાઈ બધી રીતે સારી છે. દોવામાં સાવ સોજી છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 13થી 14 લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત 50,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ જ માલિકને એક ચોથી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. આ ગાય પણ હાલમાં તાજી વિયાણેલ છે, પહેલું વેતર વિયાણેલ છે. ઓરિજિનલ ગીર નસલની ઓળકી છે. આ ઓળકીની નીચે વાછરડો છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. દેખાવમાં પણ સારો છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. દોવામાં સાવ સોજી ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે ઓરિજિનલ ગીર વડકી લેવી હોય તો આ વડકી તમે ખરીદી શકો છો. આ વડકીની અંદાજિત કિંમત માલિકે 45,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ચારે ચાર પશુ તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 93161 58897. આ નંબર ઉપર કોલ કરી તમે આ ચારમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ચારમાંથી કોઈ પણ પશુ તમે ત્યાં રૂબરૂ જઈને ખરીદી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે એચએફ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 20થી 25 દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 18 લીટર પ્લસ દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને તબેલા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો આ જર્સી ક્રોસ ગાય તમે ખરીદી શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 70,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 9723814898. આ નંબર ઉપર કોન્ટેક કરી તમે એચએફ જર્સી ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વાછડી જોઈ રહ્યા છો, આ માલિકને ટોટલ 3 વાછડીઓ વેચવાની છે ને એકદમ સસ્તા ભાવે આપવાની છે. જેમાં 2 વાછડીઓ એચએફ ગાયની છે અને એક વાછરડી ગીર નસલમાં છે. ટોટલ 3 વાછડીઓ છે અને ત્રણે ત્રણ વાછડીઓ ભેગી આપવાની છે, એટલે કે એક સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. માલિકે આ ત્રણે ત્રણ વાછડીઓની અંદાજિત કિંમત 15,000 રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્રણે ત્રણ વાછડીઓ 2થી 2.5 વર્ષની છે. ત્યારબાદ આ ત્રણે ત્રણ વાછડીઓ તમને ગામ પાળિયાદ અને તાલુકો જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે મહેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 7016770500. આ નંબર ઉપર કોલ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ વાછરડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.